ચૌધરી ઉમેદવારી પત્ર ભર્યું હતું. તેઓએ ઉમેદવારી પત્ર ભર્યા બાદ જિલ્લાની પ્રજા તરફથી મળતા પ્રચંડ જન સમર્થન થકી પોતાના વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
Banaskantha લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીએ ઉમેદવારી પત્ર ભરતા પૂર્વે વિજય સંકલ્પ સભા યોજી હતી, જેમાં ઉપસ્થિત રહેલા રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ જણાવ્યું હતું કે Gujarat ની જનતાનો ઉત્સાહ અને ઉમંગ જોતા Gujarat માં ભાજપ ઇતિહાસ દોહરાવતા ત્રીજી વખત પણ છવ્વીસ સીટો જીતીને વડાપ્રધાન NarendraModi જીતની હેટ્રિક સર્જશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
जनता का उत्साह और उमंग जो मैंने Gujarat के अंदर देखा है, मैं कह सकता हूं Gujarat फिर तीसरी बार इतिहास दोहराएगा। छब्बीस में से छब्बीस सीट आएंगी, राजस्थान में से पच्चीस की पच्चीस सीट आएंगी, लेकिन अब की बार मार्जिन बहुत बड़ा होगा, बहुत बड़ा मार्जिन होगा और देश के अंदर अब की बार चार सौ पार बहुत बड़े बहुमत के साथ हमारे देश के यशस्वी प्रधानमंत्री NarendraModi जी तीसरी बार प्रधानमंत्री की शपथ लेंगे। आप सभी Gujarat वासियों को में जो उत्साह और उमंग है उसके लिए मैं बहुत बहुत धन्यवाद और साधुवाद देना चाहता हूँ।
વિજય સંકલ્પ સભાને સંબોધતા ડોક્ટર રેખાબેન ચૌધરીએ કહ્યું કે સેવા એ મારા સંસ્કારમાં છે, ત્યારે બનાસ ડેરીના સ્થાપક સ્વર્ગસ્થ ગલબા કાકાના પૌત્રી તરીકે તેઓના સેવાના વારસાને આગળ ધપાવવાની કટિબદ્ધતા પણ તેમણે વ્યક્ત કરી હતી.
મહેનત મારો સ્વભાવ છે, મહેનત કરવામાં હું કોઈ પણ કચાશ નહીં રાખું અને સેવા મારા સંસ્કારમાં છે. ગલબા કાકાએ ક્યારેય પોતાના પરિવારની ચિંતા નથી કરી. એમણે Banaskantha જિલ્લાના છેવાડાના દરેક સમાજના દરેક પરિવારની એમણે ચિંતા કરી છે. એટલે એમનો જે સેવાનો વારસો છે, એમનો જે સેવાનો સંકલ્પ છે, એને આગળ લઈ જવા માટે હું જરૂરથી કટિબદ્ધ છું. અને આપણું બનાસ બેસ્ટ Banaskantha બને એના માટેના મારે અનેક આયોજનો, પ્રયોજનો, વિઝન છે.
ગઈકાલે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર ભાષણ આપતા રડી પડ્યા હતા, ત્યારે ગેનીબેન ઉપર નિશાન સાધતા ભાજપના ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીએ બનાસના લોકો આંસુ પાડે તેની સાથે નહીં, પરંતુ આંસુ લૂછે તેની સાથે રહેશે તેવો દાવો કર્યો હતો.
નક્કી આપણે કરવાનું છે. આ મીડિયા છે એ દેખી રહી છે, બનાસના લોકો આંસુ પાડે એના માટે નહીં, પણ જે આંસુ લૂછે એના માટે મથી રહ્યા છે, એના માટે મત માગવા માટે આવ્યા છે. આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ આભાર. જંગી બહુમતીથી જીતાડીએ અને આજની રેલીની અંદર જે દ્રશ્ય જવાનું છે એ આખા દિલ્હી સુધી, નરેન્દ્રભાઈ સુધી પહોંચવાનું છે કે બનાસના લોકોએ નક્કી કરી લીધું છે પાંચ લાખની લીડથી.
વિજય સંકલ્પ સભા બાદ રોડ શો યોજી ડોક્ટર રેખાબેન ચૌધરી કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં ઉમેદવારી પત્ર ભર્યા બાદ ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ જણાવ્યું હતું કે બનાસવાસીઓએ ત્રીજી વખત નરેન્દ્ર મોદીને દેશના વડાપ્રધાન બનાવવાનું મન બનાવી લીધું છે. તે જોતા બનાસકાંઠામાંથી પણ લોકો એક કમળ દિલ્હી મોકલશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
રહ્યા હતા અને બનાસકાંઠાના જિલ્લાના વંદનીય આગેવાનો પણ મારે મને મારી જોડે મારા સમર્થનમાં હતા. અને તમે જે જોયું કે જે સભા અને રેલીમાં પ્રચંડ જનસમર્થન, પ્રચંડ સંખ્યામાં, વિશાળ સંખ્યામાં જે બનાસવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા, એના ઉપરથી મને લાગે છે કે બનાસવાસીઓએ મોદી સાહેબને ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનાવવા માટેનું મન મનાવી લીધું છે. એટલે બનાસવતી પણ એક કમળ બનાસવાસીઓ જરૂરથી દિલ્હી મોકલશે. અને બનાસકાંઠાના ભારતીય જનતા પાર્ટીના જે દેવ દુર્લભ કાર્યકર્તાઓની જે મહેનત છે અને પ્રજાનો જે મોદી સાહેબ પ્રત્યેનો પ્રેમ છે, મોદી સાહેબનો જે વિકાસ છે અને બનાસની જે છત્રીસે છત્રીસ કોમની સમજુ અને હોશિયાર પ્રજા છે, એના ઉપરથી મને પૂરતો પૂરેપૂરો વિશ્વાસ છે કે અમારા અધ્યક્ષ પાટીલ સાહેબનો પાંચ લાખથી વધારેનું જે લીડનું લક્ષ્યાંક છે એ બનાસવાસીઓ જરૂરથી પૂરું કરશે અને મોદી સાહેબના હાથ બનાસ વતી વધુ મજબૂત કરશે.
ડોક્ટર રેખાબેન ચૌધરીએ આજે લોકસભા ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભર્યું હતું. ત્યારબાદ વિજય સંકલ્પ સભા યોજી હતી, જેમાં રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા, મંત્રી બળવંતસિંહ રાજપૂત, ધારાસભ્ય અલ્પેશ ઠાકોર સહિત જિલ્લાના ધારાસભ્યો, ભાજપના અગ્રણીઓ સહિત કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nirman news, Banaskantha.
રાજ્યભરમાં ઠેર ઠેર ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરાઈ રહ્યો છે, ત્યારે મોડી રાત્રે સરકાર અને ક્ષત્રિય સમાજના આગેવાનો વચ્ચે બેઠક યોજાઈ હતી, જે બેઠક નિષ્ફળ રહી. ત્યારે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિના પીટી જાડેજા દ્વારા